નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ આપનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. તમારા ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને તમામે તમામ માહિતીનું ચેનલ પર કરવામાં આવશે. મિત્રો, કાયમી ભરતી આવે, વિદ્યા સહાયક ભરતી આવે, શિક્ષણ સહાયક, જ્ઞાન સહાયક, કોઈ અપડેટ આવે, પરિપત્ર આવે, પગાર બાબતે કોઈ પણ અપડેટ આવે જે ઉપયોગી બને તમામ તમામ માહિતી ચેનલ અપલોડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કાયમી શિક્ષક ભરતી પરિપત્ર, જાહેર શિક્ષણ મંત્રીનું મહત્વનું નિવેદન, શિક્ષણ મહાસંઘ આવ્યું વહારે. તો મિત્રો, આવશે તો વીડિયો સુધી બનાવી લેજો. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે અને ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. વીડિયો ગમે વીડિયો લાઈક, ચેનલ ન ચેનલ સબસ્ક્રાઈબ કરી બે લાખ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, કાયમી શિક્ષક ભરતીનું પરિપત્ર અને શિક્ષણ મંત્રીનું મહત્વનું નિવેદન કહી શકાય. તો મિત્રો, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાત દ્વારા જે કાયમી ભરતી બાબતે જે કાયમી ભરતી એ કાયમી ભરતી જે આવી નથી મિત્રો, કાયમી ભરતી ઘણા લાંબો સમય થઈ ગયો છે અને કાયમી ભરતી બાબતે જે પ્રાથમિક ઉચ્ચ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક બિન સરકારી અનુદાનિત સરકારી શાળામાં લાંબો સમય ભરતી ન થયેલ મહેકમ નામ વિભાગ દ્વારા સુસુપ્ત મિત્રો, કાયમી ભરતી નવા વારથી તે ફેરથી આવેદન કરવામાં આવ્યું છે. આવેદન કરવામાં આવ્યું છે. માનનીય ડૉક્ટર કુબેર ડિંડોર સાહેબને ફરી શિક્ષણ મંત્રી રજૂઆત કરવામાં આવી છે. શું મિત્રો, હવે હવે આજે ચૂંટણી બાદ શું શિક્ષણ મંત્રીનું કાળજું ઠલશે કે શું શિક્ષણ મંત્રી કોઈ નિર્ણય લેશે, કોઈ અપડેટ આવશે? તો કોઈ પણ અપડેટ આવશે તો મિત્રો તમને જાણ કરવામાં આવશે. ત્યાં ઘડી મિત્રો, આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નવા એક વીડિયો સાથે. આભાર.